નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ જે મારા ઘરમાં ટ્રેડિશનલ રીતે જે પાપડ બને છે તેની રેસીપી. તમને આ પાપડ માર્કેટમાં પૈસા આપતા પણ નહીં મળે. આ રેસીપી મારા દાદી, નાની, મમ્મી અને સાસુની છે. ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. એકદમ ઇઝી રીત છે, થોડી ભલે માથાકૂટ છે પણ પાપડ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ ક્રિસ્પી બને છે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે એક મોટું વાસણ લેવાનું છે. કપ અથવા કટોરીનું માપ આપણે સેટ કરી લેવાનું છે. તે કટોરીના માપથી આપણે જે સફેદ અડદની દાળ આવે તે લેવાની છે. તમે આખી અડદની દાળ લઈ શકો છો, પણ જે ગોટા અડદની દાળ આવે તે લેવાની છે. ત્રણ વાટકી આપણે અડદની દાળ નાખી દઈશું અને એક વાટકી આપણે મગની દાળ નાખવાની છે. પહેલાં આ જે પાપડ છે તે જે મટકી આવે, જે કહીએ આપણે મટકી, તેના ફોતરા કાઢી અને તેના પાપડ બનાવવામાં આવતા મઠના, તે ખૂબ જ સ્વાદિષ્ટ બનતા, પણ હવે તે માર્કેટમાં નથી મળતી એટલે આપણે આવી રીતે તેને બનાવશું. હવે તેને આપણે બંને દાળને આવી રીતે મિક્સ કરી અને તેને ઘંટીમાં પીસાવી લેવાની છે અને એકદમ ઝીણો પાવડર કરવાનો છે. હવે મેં ચાલીસ ગ્રામ જેટલા કાળા મરી લીધા છે અને તેને પીસી અને આપણે પીસી લેવાના છે. એકદમ સાવ પાવડર નથી કરવાનો, હલકા તેને દરદરા રાખવાના છે. તમે જોઈ શકો છો આવા જેવા. તમે ચાહો તો તેને કૂટીને પણ લઈ શકો છો. તેને મિક્સરમાં મેં સરસ પીસી લીધા છે. હવે મેં વીસ જેટલા તીખા લીલા મરચાં લીધા છે, તેને પણ આપણે મિક્સરમાં વાટી લઈશું આવી રીતે. આ મરચાં અને જે આપણે મરી નાખી અને જે અજમો નાખીશું તેનાથી પાપડ છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને આના વગર તો અધૂરા છે પાપડ. લોટમાં મરી નાખીશું, એક ચમચી આપણે અજમો નાખી દઈશું અને એક ચોથાઈ ચમચ આપણે પાપડ ખાર નાખી દઈશું ને સ્વાદાનુસાર આપણે મીઠું નાખી દેવાનું છે. ને હવે આ બધી સૂકી સામગ્રી છે તેને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. પાપડની જે રેસીપી છે થોડી કડાકૂટવાળી છે, પણ બની જશે ને તો ઘરમાં બધાને ભાવશે તેટલા જે પાપડ છે તે બહુ સ્વાદિષ્ટ બને છે. તો તમે એક વખત આ ટ્રીકથી જરૂર પાપડને બનાવશો. હવે જે આપણે મરચાંને પીસીને રાખ્યા હતા ને તે મરચાં આપણે નાખી દઈશું. મરચાં છે તેની પણ સાવ પેસ્ટ નથી બનાવવાની, પાણી વગર તેને મિક્સીના જારમાં પીસી લેવાનું છે. તેનાથી તે વધારે પીસાશે નહીં. આપણે જે ખાયણી દસ્તામાં કૂટીએ તેવા મરચાંનું ટેક્સચર આવે તો તે સરસ લાગે ખાવામાં પણ અને દેખાવામાં પણ પાપડ છે તે સરસ બને.
હવે આપણે તેને પણ નાખી દઈશું અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. એક સાથે તમને બિલકુલ પાણી એડ નથી કરવાનું. તમે જો એક સાથે પાણી નાખી દેશો અને લોટમાં જો વધારે પાણી થશે તો આજે પાપડનો લોટ છે તે ઢીલો થઈ જશે અને તમે પાપડને જલ્દી તો વણી લેશો, પણ જેવું તમને પાપડ ક્રિસ્પી અને જેવો જોઈએ તેવો પાપડ, લોટ ઢીલો હશે તો પાપડ છે તે કાળા પડી જશે અને તે ખાવામાં જરા પણ સારા નથી લાગતા. એટલે તમે થોડું થોડું આવી રીતે પાણી એડ કરતું જવાનું છે અને હાથેથી તેને સરસ મિક્સ કરતું જવાનું છે, કારણ કે આપણે લોટ છે તે ખૂબ જ કઠણ બાંધવાનો છે. જે પૂરીનો લોટ બાંધીએ તેનાથી પણ લોટ છે તે કઠણ બાંધવાનો છે. આ પાપડ તમે આ ટ્રીકથી બનાવશો ને તો પાપડ સરસ તમારા બનશે. તમે જોઈ શકો છો લોટ છે તે બહુ જ કડક છે. હું તેને જોરથી પ્રેસ કરી રહી છું ત્યારે માંડ તે દબાય છે. તમે જોઈ શકો છો એકદમ કડક લોટ છે. હું તમને બતાડું તોડીને, એકદમ કડક છે આ લોટ. હવે આપણે આ લોટ છે તેને હમણાં યુઝ નહીં કરીએ. હવે ઢાંકી અને તેને આપણે રાખી દઈશું. તમે ચાહો તો તેને અડધો કલાક રેસ્ટ આપી શકો છો અને ચાહો તો તમે તેને પાંચ કલાક પણ રેસ્ટ આપી શકો છો. પણ ધ્યાન તે વાત રાખવાનું છે તમને કે લોટ છે તે કડક હોવો જોઈએ, બસ ઢીલો ન હોવો જોઈએ. હવે મેં લોટને ત્રણ કલાક જેટલો રેસ્ટ આપ્યો છે ને આ લોટ ચીકણો બહુ હોય છે, કારણ કે અડદની દાળ ચીકણી હોય એટલે હાથમાં થોડું આપણે ઓઇલ લઈ લઈશું. વધારે ઓઇલ આપણે નથી યુઝ કરવાનું. વધારે તમે ઓઇલ નાખશો તો પાપડ છે તે પણ કાળા પડી જશે, એટલે જેટલું બને એટલું ઓછા ઓઇલનો ઉપયોગ આપણે કરવાનો છે. હવે કિચન સરફેસ હોય તેને સરસ રીતે પહેલાં સાફ કરી લેવાની છે અને થોડું આપણે તેમાં ઓઇલ લગાવી દઈશું, ખાલી થોડું ગ્રીસ થાય તેટલું. અને જે આપણે એક પથ્થર મેં લીધો છે, જે આપણે ચટણી વાટીએ તે પથ્થર, એના ઉપર પણ મેં તેલ લગાવી દીધું છે અને આવી રીતે તેને સતત કૂટતા રહેવાનું છે. તમે ધસતો આવે તેનાથી પણ કૂટી શકો છો, પણ લોટને કૂટવો ખૂબ જ જરૂરી છે. તમે લોટને કૂટશો નહીં તો લોટ નરમ જ નહીં થાય અને તમારા પાપડ છે તમે તેને વણી નહીં શકો, અને જો વણશો તો તે પાટલી પર વધારે ચોંટશે અને સરખા વણાશે પણ નહીં. એટલે આ પ્રોસેસ કરવી પાપડમાં ખૂબ જ જરૂરી છે. જેટલો તમે લોટને સરસ રીતે આવો કૂટશો એટલો લોટ છે તે સરસ સોફ્ટ થશે અને તમે પાપડ છે તે એકદમ સરળતાથી વણી શકશો. એટલે આવી રીતે તેને ફેરવતા જવાનું છે અને તમને જરૂર લાગે તો હલકું શું એક આંગળીમાં થોડું તેલ લગાવતા જવાનું. વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો, હું તમને ઘડી ઘડી કહું છું, કારણ કે વધારે તેલથી આપણા પાપડ છે તે ખરાબ થઈ શકે છે. અને જો તમે ઓછું તેલ વાપરી અને આને કૂટશો તો પાપડની સેલ્ફ લાઈફ પણ વધશે.
તમે જોઈ શકો છો, પહેલાં લોટ હતો આપણે લીધો હતો ત્યારે કેવો હતો ને હવે તમે લોટ છે તે જેવી રીતે આપણે કૂટતા જઈએ છીએ તેવી રીતે લોટ છે તે એકદમ સરસ થતો જાય છે. લોટ આપણો કૂટાઈને રેડી થઈ ગયો છે અને પાપડ છે તેને આપણે તડકે નથી સુકાવાના, તે વાતનું ધ્યાન રાખીશું. આવી રીતે તેનો રોલ કરી લેવાનો છે. તમે આવી રીતે રોલ કરશો ને તો આપણે જે ગોયણા બનાવશું એમાં ઓછી મહેનત થશે અને તમે જો એક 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 ગોયણા બનાવશો તો તેમાં તમને વાર વધુ લાગશે. તો એટલે આપણે પહેલાં આવી રીતે રોલ બનાવી લઈએ અને તમે ચાહો તો આવી રીતે એક એક નાના આપણે જે પૂરી બનાવીએ તેટલું ગોયણું લેવાનું છે, તેનાથી વધારે મોટું નથી લેવાનું. ચાહો તો તમે આવી રીતે કરી શકો છો અથવા તમે આવી રીતે રોલ બનાવી અને ચાકુથી તેને કટ કરી શકો છો અથવા દોરો હોય તેને પણ આવી રીતે તમે રોલ હોય એની ઉપર રાખી અને કટ કરી શકો છો. દોરાથી પણ સરળતાથી આ કટ થઈ જાય છે. હવે જે આપણે એક ગોયણું લઈશું અને જે બીજું ગોયણું બીજા હોય જે ગોયણા તેને ઢાંકી અને મૂકી દેવાના છે, ખુલ્લે નથી મૂકવાના. હવે મેં જે લોટ આપણે જે બાંધ્યો હતો તેમાંથી મેં થોડો લોટ કાઢી લીધો છે અને તમે જો તમે લોટ ન કાઢ્યો હોય તો તમે થોડો થોડો ઘઉંનો લોટ લઈ અને પાપડને વણી શકો છો, તો પણ ચાલશે, તો પણ પાપડ સરળતાથી વણાશે. અને લોટ છે તે વધારે નથી લેવાનો, ઓછો લેવાનો છે. જેમ બને એમ લોટ ઓછો લેશો તો આપણા પાપડ ઉપર લોટ ઓછો દેખાશે ને તો પાપડ જ્યારે આપણે તળશું ત્યારે એકદમ સરસ દેખાશે. હવે આવી રીતે આપણે પતલો પાપડ વણી લેવાનો છે. આપણે પાપડને જાડો નથી વણવાનો. આવી રીતે બધી સાઈડથી ફેરવી ફેરવી અને પાપડને વણી લેવાનો છે. હું તમને બતાવું કે મેં કેટલો પાતળો પાપડને રેડી કર્યો છે, તમે જોઈ શકો છો. જેવા આપણે લિજ્જત પાપડ બનાવીએ તેટલા પાપડ આપણે જે છે પતલા વણવાના છે અને આવી રીતે વણતા વાર નથી લાગતી. તમે થોડો થોડો લોટ લેતા આવશો તો પાપડ છે તે જલ્દી વણાઈ જાય છે, પણ તમે તેલ લગાવીને પાપડને વણશો તો તે પાપડને વણતા પણ વાર લાગશે. મેં આવી રીતે બધા પાપડને રેડી કરી લીધા અને મેં ચાર કલાક તેને સૂકવા રાખ્યા હતા. ચાર કલાક પછી મેં એક સાઈડ ઓઇલને ગરમ કરવા રાખ્યું છે અને તેલ છે તે સરસ ગરમ હોવું જોઈએ અને પછી આપણે તેમાં પાપડ એડ કરવાનો છે. પાપડ છે તે મીડિયમ ફ્લેમ પર આપણે તળવાના છે. તમે ફાસ્ટ ફ્લેમ પર તળશો તો પાપડ છે તે લાલ થઈ જશે અને આપણે બહુ લાલ નથી કરવાના, હલકા તેનો બદામી રંગ આવે ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. તમે જો લાલ પાપડ થઈ જશે તો તે ખાવામાં થોડા કડછા લાગશે, તો તમે તે વાતનું ધ્યાન રાખશો તો તમારા પાપડ છે તે પણ એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો, આવી રીતે ફેરવતા ફેરવતા તેને સરસ રીતે બધી બાજુથી શેકી લેવાનું છે.
ને તમે ઓછું ઓઇલ તમે કડાઈમાં નાખ્યું તો તમે બબે પાપડ પણ તળી શકો છો. તમે જોઈ શકો છો આવા પાપડને આપણે તળવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતે આપણે બધા પાપડને તળી અને રેડી કરી લઈશું. આ પાપડને તળાતા બિલકુલ વાર બી નથી લાગતી. તમે દસ મિનિટમાં આટલા બધા પાપડ તળીને રેડી કરી લઈશો. તમે જોઈ શકો છો પાપડ આપણા એકદમ ક્રિસ્પી બન્યા છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી છે. તમને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તમને મારી આ પાપડની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.